બીજી તરફ બુધવારે રાજધાનીમાં આકાશ સ્વચ્છ રહ્યું હતું. વાતાવરણ પણ મહદઅંશે આહલાદક રહ્યું હતું, પરંતુ ગુરુવારે બપોરે બાદ ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે. આ કારણે 1 અને 2 માર્ચે દિલ્હીમાં ઘણી જગ્યાએ વાવાઝોડા સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સમયગાળા દરમિયાન ભારે પવનની શક્યતા છે. આ કારણોસર હવામાન વિભાગે બંને દિવસ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હીમાં મહત્તમ તાપમાન 25.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો હતું, જે સામાન્ય કરતાં 1 ડિગ્રી સેલ્સિયસ ઓછું છે. લઘુત્તમ તાપમાન 10.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય તાપમાન કરતાં 2 ડિગ્રી ઓછું છે. ગુરુવારે સવારે આકાશ સ્વચ્છ રહેશે. બપોરે આકાશ વાદળછાયું બની શકે છે. મહત્તમ તાપમાન 27 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના પ્રાદેશિક નિર્દેશક કુલદીપ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે 29 ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે. તેની અસર 1 માર્ચની રાત્રે દિલ્હીમાં જોવા મળશે. આ કારણે 1 માર્ચ અને 2 માર્ચની રાત્રે દિલ્હી અને એનસીઆર શહેરોમાં હળવો વરસાદ પડી શકે છે. આ દરમિયાન 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. બીજી તરફ દિલ્હીમાં એર ઇન્ડેક્સ પણ એક સપ્તાહની 200ની નીચે રહ્યો છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલા report અનુસાર દિલ્હીનો એર ઇન્ડેક્સ 141 પર નોંધાયો હતો, જે મધ્યમ શ્રેણીમાં આવે છે. એનસીઆરના તમામ મોટા શહેરોમાં હવામાન ગુણવત્તા પણ મહત્તમ શ્રેણીમાં રહી હતી. સીબીસીબી અનુસાર દિલ્હીમાં હવાની ગુણવત્તા 1 માર્ચ સુધી મધ્યમ શ્રેણીમાં રહેશે. આ પછી એર ઇન્ડેક્સ વધુ સુધરશે, જેના કારણે 2 માર્ચે હવાની ગુણવત્તા સંતોષકારક રહી શકે છે. jamnagarમાં 1થી